પ્રકરણ ચાર, શિક્ષણ. શારદા બાલિકા હોવા છતાં સ્વભાવે ગંભીર અને કામઢી છોકરી હતી. નાના ભાંડુઓને રમાડવા, સાચવવા, પડોશની બીજી છોકરીઓ સાથે ગામની આમોદર નદીએ નાહવા જવું અને ભાંડુઓને નવડાવવા લઈ જવા, નદી કાંઠાની પીપળને છાંયે બેસીને ચણા મમરાનું ચવાણું વહેંચી આપવું, ઘેર બાને રસોઈમાં અને વાસણ માંજવામાં મદદ કરવી, ઘરની ગાય માટે ચારો વાઢી લાવવો, ખેતરે માણસોને ભાત પહોંચાડવું, લણણી વખતે ડાંગરની નાની નાની ભારીઓ ઉચકવામાં મદદ કરવી જેવા ગ્રામ્ય જીવનના બધા ઘરગથ્થુ કામ શારદા કરતી. આ બધા કામો કરતા તેને જરા પણ થાક લાગતો નહીં. એકવાર તીડ ગામમાં ડાંગરના ખેતર સફાચટ કરી ગયા. દુઃખના આ દિવસોમાં શારદા ખેતરોમાં ફરતી, બચેલી ડાંગર ભેગી કરતી. ખેડૂતો ખેતરમાં કામ કરતા હોય ત્યારે શારદા બધાને નાસ્તામાં મમરા વગેરે આપતી. ગરીબો પ્રત્યે તેનું હૃદય સહાનુભૂતિથી ઉભરાતું ને ગરીબોને મદદ કરવા એ સદાય તત્પર રહેતી. શારદા રમતગમતમાં વધુ સમય વેડફતી નહીં. કાલી માતા, લક્ષ્મી માતા અને ભગવાનની નાની મોટી મૂર્તિઓને ફૂલો કે બીલી અથવા તુલસી જેવા પવિત્ર વૃક્ષોના પર્ણો ચડાવવાનું એને બહુ ગમતું. પૂજા કરવામાં શારદા તન્મય બનીને બીજું બધું સાવ ભૂલી જતી. એકવાર શારદા સકલ વિશ્વનું રક્ષણ કરનાર માતા જગદ્ધાત્રીની પૂજા કરતી હતી. આ મૂર્તિના ધ્યાનમાં તલ્લીન શારદા સ્વયં કોઈ મૂર્તિ જ હોય એવી બની જતી. એકવાર આવેલા કોઈ મહેમાને જોયું કે શારદા જાણે કે જગદ્ધાત્રીની મૂર્તિ. શારદાને અદ્ભુત અનુભૂતિઓ થતી. ક્યારેક એ જોતી કે એની જ વયની કોઈ છોકરી એને ઘરકામમાં મદદ કરે છે, પણ જો બીજું કોઈ આવી ચડે તો પેલી છોકરી તરત જ અદૃશ્ય થઈ જતી. મોટું મોટું ઘાસ કાપવા માટે શારદા જો તળાવમાં ઉતરતી તો પેલી છોકરી પણ તળાવમાં ઉતરતી. શારદા ઘાસનો પૂળો બાંધીને કાંઠે આવતી તો પેલી છોકરી પણ પૂળો બાંધીને કાંઠે ઊભેલી દેખાતી. શારદા નાના ભાઈઓને પાઠશાળામાં પહોંચાડવા જતી ત્યારે પાઠશાળામાં બેસીને એકડા ઘૂંટતીને બંગાળી કક્કો શીખી ગઈ. સાસુજી અવારનવાર શારદા વહુને કામારપુકુર તેડાવતા અને તે પણ સાસુ, મોટા ભાભી, નાના ભાભી વગેરેના સંતોષ ખાતર કેટલાક દિવસો કામારપુકુરમાં રહેતા અને પાછા જયરામવાટી ચાલ્યા જતા. આ બધો વખત શ્રી રામકૃષ્ણ તો દક્ષિણેશ્વરમાં પૂજારી પદે રહીને માતાજીની પૂજા અને વિવિધ પ્રકારની સાધનાઓ કર્યા કરતા. આ સમયનો ગાળો લગભગ આઠ વર્ષનો રહ્યો હતો.
આવી રીતે શારદાદેવી એક વખતે કામારપુકુરમાં સાસરે હતા ત્યારે તેમને વાંચતા શીખવાની ઈચ્છા થઈ, પણ સાસરામાં એ બાબત શી રીતે બોલાય? તેમની ભત્રીજી લક્ષ્મી રામેશ્વર જેઠની દીકરીની મદદથી વધુ શિક્ષણ ચાલુ થયું. પણ ત્યાં એક દિવસ ભાણેજ હૃદયે આવીને ચોપડી હાથમાંથી ખૂંચવી લીધી અને બોલ્યો કે સ્ત્રીની જાતને વાંચવા લખવાનું ન હોય, છેવટે શું નાટક નવલકથા વાંચવા છે કે? એ વિશે શ્રી મા શારદા દેવીના પોતાના જ શબ્દોમાં સાંભળીએ. કામારપુકુરમાં હું અને લક્ષ્મી વર્ણ પરિચય બાળપોથી થોડું થોડું શીખતા હતા. મેં વળી પાછી છાનીમાની એક ચોપડી એક આનો દઈને મગાવી લીધી. લક્ષ્મી જઈને નિશાળમાં ભણી આવતી, તે ઘેર આવીને મને શીખવતી. શ્રી રામકૃષ્ણએ પણ શ્રી શારદા દેવીના ભણવામાં વાંધો નહોતો લીધો. એટલું જ નહીં પણ પોતે કાલી મંદિરના પીતાંબર ભંડારીના અગિયાર વર્ષના છોકરા શરતને કહ્યું હતું, તું લક્ષ્મીને અને તારી કાકીને વર્ણ પરિચયનો પહેલો અને બીજો ભાગ વાંચતા શીખવી દે. આ બે ભાગ પૂરા થયા અને તેમને સાધારણ લખતા આવડ્યું એટલે ઠાકુરે કહ્યું, હવે વધુ ભણવાની જરૂર નથી, હવે રામાયણ વગેરે ધર્મના પુસ્તકો મજાના વાંચી શકશો. આટલા વિદ્યાભ્યાસને પરિણામે શ્રી શારદાદેવી રામાયણ વગેરે વાંચી શકતા, પરંતુ લખવાનો મહાવરો નહીં એટલે ખાસ લખી શકતા નહીં.